પલસાણા વન વિભાગ અને Friends of Animal Welfare Trust દ્વારા વન્ય સપ્તાહમાં આશ્રમ શાળાઓમાં જાગૃતિ અભિયાન. ભારતમાં દર વર્ષે બીજીથી આઠ ઓક્ટોબર સુધી રાષ્ટ્રીય વન્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ વન્યજીવોની રક્ષા અને તેમના આવાસોને સુરક્ષિત રાખવા માટે જનજાગૃતિ ફેલાવવાનો છે. આ વર્ષે પલસાણા વન વિભાગ અને Friends of Animal Welfare Trust દ્વારા આ અભિયાનને વધુ વ્યાપક અને અસરકારક બનાવવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ રાષ્ટ્રીય અધ્યક્ષ જતીન રાઠોડના નેતૃત્વમાં પ્રાણી કલ્યાણ માટે કામ કરે છે, જેમાં વન્યજીવોના બચાવ અને જાગૃતિ કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ વન્ય સપ્તાહ દરમિયાન વન વિભાગ અને પર્યાવરણ પ્રેમીઓની ટીમ ગ્રામ્ય વિસ્તારોમાં ગામે ગામ જઈને લોકોને વન્યજીવન વિશે સાચી અને વૈજ્ઞાનિક માહિતી આપી રહી છે. તેઓનો મુખ્ય ધ્યેય વન્યજીવોની રક્ષા માટે જાગૃતિ ફેલાવવાનો છે, જેથી લોકો વન્યજીવોના મહત્વ સમજી શકે અને તેને નુકસાન પહોંચાડવું ટાળે. આ અભિયાનમાં વન્યજીવોનો શિકાર, તેમના રહેઠાણને નુકસાન પહોંચાડવું, વન્યજીવો અંગે અથવા તેમના વેપાર કરવા જેવા ગુનાઓ વિશે જાગૃતિ માહિતગાર કરવામાં આવ્યા છે. આવા કૃત્યો માટે કાયદાકીય દંડની વ્યવસ્થા છે, પરંતુ વન વિભાગ અને ટ્રસ્ટનું માનવું છે કે કાયદાના અમલ કરતાં જાગૃતિ વધુ અસરકારક છે. તેથી તેઓ ગામની શાળાના બાળકોને, ખાસ કરીને આશ્રમ શાળામાં ભણતા બાળકોને આ જાગૃતિ લાવવા માટે પૂણી અને અમરસરી શાળામાં પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.